ગુડ મોર્નિંગ, મોર્નિંગ પ્લસ સાથે હું છું મનવી. વાત કરીશું અનરાધાર વરસાદની, તો એના લઈને અપડેટ પ્રાપ્ત થઈ રહી છે તેના પર નજર કરીશું. રાજ્યમાં ગઈકાલથી વરસાદી માહોલ છે, ત્યારે ગુજરાત પર ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થયેલી જોવા મળી રહી છે. આગામી બાર કલાકમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો આ તરફ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર વધુ રહેવાની સંભાવના છે. ગઈકાલે પણ આ રીતની પરિસ્થિતિ જોવા મળી હતી. દક્ષિણ ગુજરાતમાં ગઈકાલે વધુ વરસાદ જોવા મળ્યો. દક્ષિણ ગુજરાતથી લઈ બિહાર સુધી એર ટ્રફ સક્રિય જોવા મળી રહ્યું છે. ઉત્તર ગુજરાત પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન છવાયું છે, જેના જેની અસરના પગલે આ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કચ્છ અને પાકિસ્તાન સરહદે પણ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેની અસર ગુજરાત પર જોવા મળી રહી છે. આગામી એક સપ્તાહ સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ છે ગુજરાત ઉપર સક્રિય છે, જેની અસરના પગલે અનરાધાર વરસાદ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. ગઈકાલે ગઈકાલની પરિસ્થિતિ પણ જોવા મળી. ખાસ કરી દક્ષિણ ગુજરાતના જે પણ રાજ્યો, જે પણ જિલ્લાઓ હતા, જે પણ વિસ્તારો હતા ત્યાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો અને ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર વધુ રહેવાની સંભાવના છે. તો ગુજરાતમાં ચોમાસું જામ્યું હોય તેવી પરિસ્થિતિ અને દ્રશ્યો જોવા મળી રહ્યા છે, પરંતુ સાથે સાથે લોકોની હાલાકીમાં પણ વધારો થયો છે. રાજ્યના બસો ને બાર તાલુકામાં વરસાદ નોંધાયો છે. ક્યાં કેટલો વરસાદ નોંધાયો તે પણ જોઈશું. સુરતના પલસાણામાં છ ઇંચથી વધુ વરસાદ વરસ્યો. ગઈકાલે પરિસ્થિતિ જોવા મળી હતી. સુરતની જનતાના હાલ બેહાલ ગઈકાલે જોવા મળ્યા. અગિયાર તાલુકાઓમાં ચારથી છ ઇંચ વરસાદ નોંધાયો છે. ત્રણ ત્રણ સિસ્ટમ છે સક્રિય ગુજરાત પર જોવા મળી રહી છે. સિત્તેર તાલુકાઓમાં એકથી લઈને ચાર ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તો ગુજરાતમાં ચોમાસાનો માહોલ જામ્યો છે. મેઘરાજા છે મન મૂકીને ગુજરાત પર વરસી રહ્યા છે અને આજે પણ એટલે કે બાર કલાક આવી પરિસ્થિતિ રહે તેવી શક્યતા છે. આગામી એક સપ્તાહ સુધી ગુજરાતમાં વરસાદી માહોલ રહે તેવી શક્યતા છે. એક એરટ્રફ સક્રિય થઈ છે. આ સાથે સાથે એકથી લઈને ત્રણ જેટલી સિસ્ટમો ગુજરાત પર સક્રિય જોવા મળી રહી છે. તો ગુજરાત પર મેઘરાજા અનરાધાર વરસી રહ્યા છે અને ક્યાંક એવી પરિસ્થિતિ છે. ગઈકાલે સુરતની પરિસ્થિતિ આપણે જોઈ, ખાસ કરી દક્ષિણ ગુજરાતના જે પણ વિસ્તારો છે ત્યાં અનરાધાર વરસાદ ગઈકાલે પણ જોવા મળ્યો અને આજે પણ એવી પરિસ્થિતિ રહેશે. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી અનિલ અમારી સાથે લાઈવ જોડાયા છે. અનિલ, અનરાધાર વરસાદ ગુજરાત પર વરસી રહ્યો છે, ત્રણ જેટલી સિસ્ટમ સક્રિય થઈ છે અને આ વરસાદના કારણે ગુજરાતની જનતાના ક્યાંક હાલ બેહાલ જોવા મળી રહ્યા છે.
કુદરતી જે જ્યારે વરસાદ પડતું હોય બનવી ત્યારે તમને ખબર હોય છે કે જે રીતે વરસાદ આ કેરળથી નીકળ્યું અને પછી આવીને તે ગુજરાતની બોર્ડર ઉપર અટકી ગયું હતું, લગભગ દસ દિવસ પછી તે ફરી સક્રિય થયું છે. ત્રણ સિસ્ટમો સક્રિય થઈ છે. એક તો ઓવરઓલ જે એર ટર્ફ છે એ સક્રિય થઈ છે, અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ સક્રિય થઈ છે અને જે વેસ્ટર્ન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે જે સમગ્ર વરસાદ ખેંચી લાવતું હોય છે, પોતાનું નેચરલ જે એનું ટર્મ હોય છે એ સક્રિય થઈ છે. એના કારણે જો વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં, દક્ષિણ ગુજરાત કહો, મધ્ય ગુજરાત કહો, ઉત્તર ગુજરાત કહો, કચ્છ કહો, સૌરાષ્ટ્ર કહો, કોઈ જગ્યા એવી બાકી નથી જ્યાં અનરાધાર નથી થઈ રહ્યું. ખાસ કરીને સૌથી હાલ બેહાલ જો વાત કરીએ તો તમને વલસાડ, નવસારી, સુરત રાજ્ય જે જિલ્લાઓ છે ત્યાં આગળ જે સૌથી વધારે બેહાલ છે, લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. સુરતની વાત કરીએ તો તમે જુઓ તો જ્યારે સુરત સમંદરમાં તબદીલ થઈ ગયું હોય, લોકો નાવ લઈને ફરતા હતા. જે રીતે દિલ્હીમાં એક કોર્પોરેટર નાવ લઈને બીજેપીના ફરતા હતા, એવી રીતે લોકો કાલે સુરતમાં દેખાયા કઈ રીતે નાવ નાવ લઈને ફરતા હતા અને ત્યાંના જે મંત્રીઓ છે અને જે મેયર છે એ લોકો સમુદ્રના કિનારે સફાઈ કરતા દેખાતા હતા. લોકોએ કાલે તેમને ખૂબ ટ્રોલ કર્યું કે તેઓ એન્જોઈંગ કરી રહ્યા છે, પણ લોકો નાવ, લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે અને લોકો એ રીતે હવે નાવ નાવમાં એન્જોય કરી રહ્યા છે. અને વાત એ નથી કે વરસાદ પડે છે, વરસાદ રૂટીન વરસાદ છે, એવું નથી કે પહેલી વખત આટલું અનર્ધાર થયું છે. જ્યારથી પૃથ્વીનો જન્મ થયું હશે અથવા જ્યારથી માનવ જાતિ હશે ત્યારથી ભારતની અંદર જે ત્રણ ઋતુ ચક્ર છે તે પ્રમાણે ચાલે છે. પણ સવાલ એ છે કે અત્યારે જ કેમ એવું થઈ રહ્યું છે કે થોડું પણ વરસાદ થાય તો અમદાવાદની વાત કરીએ તો કોઈ એવો છેવાડો ન હોય, પછી તમારો એસજી હાઈવે કેમ ન હોય, બોપલ ન હોય, નવા વિસ્તારતા જે જે વિસ્તારો છે એ કેમ ન હોય, એમાં કેમ પાણી નથી, કેમ પાણી ભરાઈ જાય છે, કેમ ભૂવા પડી જાય છે, કેમ વારંવાર જે સત્તા પક્ષ છે એ નિશાને આવે છે?
જી બિલકુલ,
ત્રીસ વર્ષથી એક જ પક્ષની સરકાર છે છતાં તમામ વસ્તુઓ કેમ થાય છે? મતલબ સાફ છે કે તમે જે કુદરતી વહેણ હતા એને અવરોધી છે, તમે કુદરત સાથે છેડછાડ કરી છે, તમે વરસાદ કે જે એની ગ્લોબલ વોર્મિંગ છે એ તમામની ઇફેક્ટ હવે થઈ રહી છે.
જી
તમે જે વાતાવરણ સાથે છેડછાડ કે પોતાના અનુરૂપ બનાવવાનો પ્રયત્ન કર્યો છે એનું આ નુકસાની છે કે હવે લોકો જે હેરાન પરેશાન થઈ રહ્યા છે.
હમ
એમાં એવું એવું મતલબ નથી કે માત્ર મોટા પાયે થયું છે, એ સિસ્ટમેટિક રીતે રાજ્ય સ્તરે અને કેન્દ્ર સ્તરે તમામ વસ્તુઓ થઈ છે.
બિલકુલ
એટલે ખાલી આપણે એવું કહીએ કે વરસાદ પડ્યો અને વરસાદ પાણી ભરાઈ ગયું, એમાં તંત્રનો દોષ છે. જે લોકોને કામ સોંપાય છે, જે લોકોને ખબર પડવી જોઈએ, એન્જિનિયર પોતાને દાવા કરતા હોય છે કે અમે એન્જિનિયર છીએ, ભૂ ભૂભાગને ઓળખીએ છીએ.
જી, એટલે પ્રી મોન્સૂન કામગીરી જે અનિલભાઈ જોવા મળતી હોય છે તે ભલે માત્ર કાગળ પર જોવા મળી અને હાલાકી છે લોકોને ભોગવવાનો વારો આવ્યો. આભાર અનિલભાઈ જોડાવા માટે. અને.